નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસને ગુરુવારના રોજ તુવેરની હરાજી શરૂ થઈ ચૂકી છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો આઠ હજાર નવસો ને સોળ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
એસી બે પૂરા એસી બે નેવું એકાણું પાંચસો નેવું રૂપિયા નેવું નેવું
તેરસો ને નેવું રૂપિયાના ભાવ છે છે તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે ભાઈ સારું છે ભાઈ. તેરસો ને નેવું રૂપિયા નવી તુવેરના ભાવ થયા છે, તેરસો ને નેવું.
પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 પિચોતેર પંચ્યાસી નેવું પંચાણું નેવું પંચ્યાસી રૂપિયા પંચ્યાસી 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 રૂપિયા ભગવતી.
નવી સાવત તુવેર છે ભાઈ, તેરસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, કોકલીલો દાણો છે, તેરસો ને પંચ્યાસી.
ચૌદસો ચૌદસો રૂપિયા બે બે ચાર પાંચ છ આઠ દસ અગિયાર પાંચ ચૌદ પંદર ચૌદ રૂપિયા ચૌદમાં સર્વોત્તમ.
ચૌદસો ને ચૌદ રૂપિયા થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું, એક સરખો દાણો છે ભાઈ. ચૌદસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના.
ત્રેવીસ ત્રેવીસ રોનક ભાઈ.
ચૌદસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સાવત તુવેર છે ભાઈ, ચૌદસો ને ત્રીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે સારું છે ભાઈ. ચૌદસો ને ત્રીસ રૂપિયા નવી તુવેર, ચૌદ ત્રીસ. નવી તુવેર છે ભાઈ, તેરસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, ફાઇટ પણ છે, તેરસો ચોરાણું.
એકાણું ત્રણસો પંચાણું પંચાણું અઠાણું નવ્વાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર પાંચ દસ દસ રૂપિયામાં અગિયાર પાંચ બે ચૌદ પંદર તેર રૂપિયા તેર મનોના
નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, ચૌદસો ને તેર રૂપિયાના ભાવ.
એંસી બસો ચાલીસ પચાસ પચાસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન રૂપિયા
ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે. સુપર ક્વોલિટી તુવેર ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે, ચૌદ એકાવન.
એંસી એંસી એકાવન પંચાવન ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ પાંચ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ એકવીસ, બાવીસ, એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ રૂપિયા, ચોવીસમાં ચોથામ.
ચૌદસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે. દાણે એક સરખું છે ભાઈ. ચૌદસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, ચૌદ ચોવીસ.
એમાં લખો ભાઈ સર્વોત્તમ.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ભાઈ ક્વોલિટી નવી તુવેરના, ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ. દાણે એક સરખું છે ભાઈ. ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, બાવન રૂપિયા, બાવન, તેરસો બાવનમાં ચિરા ભાઈ.
નવી તુવેર છે ભાઈ, તેરસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. લીલો દાણો વધારે છે. તેરસો ને બાવન રૂપિયાના ભાવ.
નેવું રૂપિયા, નેવું ભગવતી.
નવી તુવેર છે ભાઈ, તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. લીલો દાણો પણ છે. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, તેર નેવું.
સાડત્રીસ, સાડત્રીસમાં ચાલીસ, ઓગણચાલીસ, એકવીસ.
ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ. એક સરખો દાણો છે ભાઈ, દાણામાં કાંઈ ઘટે નહીં. ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના.